એક વખતની વાત છે. એક જ્ઞાનવાન ગુરુ પાસે અનેક શિષ્યો ભણતા હતા. એમાંનો એક શિષ્ય ખૂબ હોશિયાર અને સમજદાર હતો. બધું ઝડપથી શીખી જતો હતો. ધીમે ધીમે એ શિષ્યમાં અહંકાર આવવા લાગ્યો. તેને લાગ્યું કે હવે હું બધું જાણું છું, ગુરુ કરતાં પણ વધારે સમજણું છું. એક દિવસ એ ગુરુજી પાસે આવીને બોલ્યો, "ગુરુજી, હવે મને તમારી પાસે શીખવાનું કંઈ બાકી નથી. હું પૂરતું જ્ઞાન મેળવી ચૂક્યો છું." ગુરુ સ્મિત કર્યું અને બોલ્યા નહીં. બીજા દિવસે ગુરુએ શિષ્યને જંગલમાં લઈ ગયા. ત્યાં એક મોટી નદી વહેતી હતી. ગુરુ બોલ્યા, "પુત્ર, આ નદી પાર કરી આવ." શિષ્ય ઉત્સાહમાં પાણીમાં ઉતરી ગયો. શરૂઆતમાં બધું સારું લાગ્યું, પરંતુ મધ્યમાં જ પાણીનો પ્રવાહ જોરથી આવ્યો. શિષ્ય સંભળી ન શક્યો અને ડૂબવા લાગ્યો. ગુરુએ તરત જ લાકડી ફેંકી અને તેને બહાર ખેંચી લીધો. શિષ્ય કંપતો બહાર આવ્યો ત્યારે ગુરુ શાંતિથી બોલ્યા, "પુત્ર, જ્ઞાન એ નદી જેવું છે. તું થોડું શીખી ગયો એટલે તને લાગ્યું કે તું બધું જાણે છે. પરંતુ સાચો શિષ્ય એ છે જે વિનમ્ર રહે. અહંકાર તને ડૂબાડી દેશે, પરંતુ નમ્રતા તને સાચવશે." શિષ્યની આંખ ખુલી ગઈ હતી. તેણે ગુરુના પગ પકડીને માફી માંગી. ત્યારબાદ એ ફરીથી નમ્રતા સાથે અભ્યાસ કરવા લાગ્યો. બોધ: અહંકાર માનવીને ડૂબાડી દે છે. જ્ઞાન હંમેશા નમ્રતા સાથે જ પ્રકાશ આપે છે. સાચો વિદ્વાન એ છે જે પોતાને હંમેશા શિષ્ય માને.